સ્મિમેરનું અવનવું પેશન્ટ જાતે હાથમાં ગ્લુકોઝની બોટલ પકડી સેમ્પલ આપવા જાય સ્મિમેરમાં આરએમઓ સિક્યુરિટી સ્ટાફ એકબીજાને ખો આપી રહ્યા છે રચનાબેન હીરપરાએ જણાવ્યું હાથમાં બોટલ પકડીને પેશન્ટ જાતે જાય અને કંઈ થઈ ગયું તો જવાબદારી કોની એવું રચનાબેન હીરપરાએ જણાવ્યું હતું સમગ્ર ઘટનાથી સ્તબ્ધ થઈ રચનાબેન હિરપરાએ જણાવ્યું હતું કે શું સ્મીમેરમાં આ નવી ટેકનોલોજી આવી છે કે હાલતા ચાલતા બોટલ લઈને ફરીને ઈલાજ થઈ જાય આવી રીતે દર્દી જાતે હાથમાં બોટલ પકડીને ચાલવા માંડે અને કંઈ થઈ જાય તો તેની જવાબદારી કોણ લેશે રચનાબેન હિરપરાએ કડક શબ્દોમાં જણાવ્યું હતું કે જો કોઈ નર્સિંગ સ્ટાફ ડોક્ટરો કે અન્ય કોઈને પણ આ બાબત લાગુ પડતી હોય એમની સામે આવી લાલિયાવાળી ચલાવવા બદલ પગલાં ભરવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તેની તકેદારી રાખવી તે સ્વિમેર હોસ્પિટલ સ્ટાફની ફરજના ભાગરૂપ છે અહેવાલ સંજય પોપટ નમસ્કાર રચના હિરપરા કોર્પોરેટર આમ આદમી સુરત મહાનગરપાલિકા હોસ્પિટલ સમિતિ સભ્યો આજે સ્મીમેર હોસ્પિટલની અંદરથી એક પેશન્ટનો ફોન આવ્યો કે અમારે ખાસ બ્લડની જરૂર છે ત્યારે હું અને મારી સાથે કોર્પોરેટર શ્રી મહેશભાઈ અણગણ બંને અમે સ્મીમેર હોસ્પિટલની અંદર બ્લડ ડોનેટ કરવા માટે ગયા ત્યારે એક કરુણ દૃશ્ય અમને જોવા મળ્યું કે એક પેશન્ટ જેમને બોટલ ચડતી હતી અને એમને યુરિનનું સેમ્પલ આપવાનું હતું રિપોર્ટ માટે તો એ પેશન્ટ જાતે બોટલ હાથમાં લઈ અને એ યુરિનનું સેમ્પલ આપવા જતો હતો ત્યારે અમે પેશન્ટને ઊભું રાખ્યું અને એમને પૂછ્યું કે તમે જાતે કેમ જાઓ છો ત્યારે પેશન્ટ પાસેથી જાણવા મળ્યું કે જે તે હોર્ડમાં હું એડમિટ છું એ હોર્ડમાંથી મને નર્સ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તમે તત્કાલીન આ બ્લડ સેમ્પલ તમે યુરિનના સેમ્પલ તમે પહોંચાડો ત્યારે એ પેશન્ટ તાત્કાલિક એ આપવા જતું હતું ત્યાં આ પેશન્ટને રસ્તામાં કાંઈ થઈ જાય

તો આ કોનામાં આવે છે એ નથી ખબર પડતી હોડની બહાર પેશન્ટ આવી રીતે રખડતું હોય અને ન કરે નારાયણ પેશન્ટને કાંઈક થઈ જાય તો જવાબદારી કોણ લેશે આ સિસ્ટમ કઈ રીતે ચાલે છે તમે કે સ્મિમેર હોસ્પિટલની અંદર આટલી બધી ટેકનોલોજી આવી ગઈ છે કે ચાલતા ચાલતા ચાલુ બોટલે પેશન્ટને ઈલાજ ઈલાજ મળી રહે આવી ટેકનોલોજી સ્મીમેર હોસ્પિટલમાં આવી આવી ગઈ છે જે તે પણ આની સામે જવાબ કે કોઈ નર્સિંગ સ્ટાફ છે કોઈ વોર્ડ બોય છે કે કોઈ પણ ડોક્ટર છે કે જેણે આ બેદરકારી દાખવી છે ને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે ને કડક પગલા લેવામાં આવે એવી મારી રજૂઆત છે